હાલજો.
બોલો.
એક દૂધની થેલી.
હાલજો હો.
ઓય. શું કહો આકાશભાઈ?
હા.
શાંતિ?
શાંતિ શાંતિ, આવો.
બસ તાર. ચા ભૂલા પડ્યા તા આજ તો.
લો ભાઈ દૂધ.
હા, લેવા આવ્યો તો હોય.
એવું એમ?
હોવે, મને પેલું આલજો.
શી હાલો?
પેલું આલો પેલું. પેલા વાયના આલજો.
પૈસા લાવો.
આપણે પૈસા તો હેડો બીજા.
પણ તમે 10 રૂપિયા આલ્યા, તમે 10 ની થેલી આવે દૂધની.
એટલે મેં 100 રૂપિયા આલ્યા.
એટલે પ્રભુ, આ 10 રૂપિયા પડ્યા, જો આ કેટલા હેલે ભાઈ? આ 10 છે ખો છે?
10. 10 10.
એટલે પણ મેં હોની આલી છે ને.
તો તમે ભૂલી ગયા છો, જુઓ ખીચન જુઓ.
એટલે તમે જોયું તું?
મેં નહીં જોયું, મેં તો આ વાયકણ મેલી જોયું.
સાચું કહો?
હા, એટલે આમાં કોઈ જૂઠું બોલવાનું આવે? 10ની છે ખોની છે?
એટલે એવું હે?
હા.
સારું હેડો, ભૂલ થઈ ગઈ છે એ તો હો.
હા, એ તો થાય ભૂલ તો ઓલ્યા બોલ્યા નહીં જો ભાઈ હો.
હા. હા, તો ઉતાવળમાં રહેવાનું.
હા, ભલે ભલે.
હા હા. હા છોકરા, તે આખો દાડો ચો હુરે ઉઠકે આમ, ઉઠકે ઉઠકે આમ.
એટલે ઊંઘવા દો કાકા, હોય જો ને.
જાજી સ્વામીજી.
શું દૂધની થેલી લાયા? શું સામેલી વેર ઝઘડવાની મને અત્યારે?
લીયા દૂધની થેલી મેં વાડમાં ના દીધી, હાલ લઈને આવ્યો તો ફૂટા તો.
હે, શું થયું?
લે મગજ બગાડી દુકાન વાળા ફૂડા.
શું મગજ બગાડ્યું?
દૂધની થેલી લેવા જઈને હોની નોટ આલી, મને કે તે 10 જ આલ્યા હે.
એટલે તમે હું મારા ગુદા ને નતા લઈ હાલ.
પણ મોહન તો નહીં, શું કરું હું પાસે?
મને જોવા દીધી. એ હોની નોટ તો છે જ નહીં હોય.
એ બે ત્રણ જણા ઊભા હતા, બે ત્રણ જણા ઊભા હતા, મારે કરવું જ જોઈએ તો.
કે શું હોની નોટ આલી ના તને?
બસ આબરૂ લીધે કરવું જ પડે ને એમ.
હે, એટલે કાકા હોની નોટ તો જેમ તેમ આવે કોમે જે તારી આયા હતા 100 રૂપિયા.
એટલે પણ મોનતો જ ને તો બુડા.
હે, એટલે તમે તો હવે અમારે સાચું હોય ને તો તમે જબર મગજ કમાતા ના હો કાકા.
હા. જા લઈ આવજે તું હવે જાજી બીજી.
હે, હવે હું શું કહું, એ હવે તમારા 100 રૂપિયા તો પાછા લાવવા પડશે. બે હોય લેજો. હું શું કહું, કોક હવે આપણે મગજ વાપરવું પડશે મારે.
હા. શાનું?
કોક આજે તમને નહીં આવતી, તમારા ખોપડા દિમાગમાં લાવો કોક આવે તો.
માર તો જો ખાઈ ગઈ હે, આજે જ નહીં આવતી.
હે, યાર શું આવે કોઈ યાર. હું શું કહું, આપણે હું શું કહું, એક આઈડિયા મસ્ત છે.
હા. પણ કે હું શું કહું, હું શું કહું, પણ કે ને.
કહું તાર કહું, હું કહું આપણે હવે બાર અડો, તમે બાર અડો અને એક છોકરું પકડતા આવજો ઉલાકનથી.
હા કે. બાર છે
આપણે ઉલાકન ઉલું પ્યાણિયાન છોકરું રમતું છે, પ્યાણિયાન બધાને પકડતા હો.
એવું? પણ એ તો લગભગ હાલત આવે તો હોય આપણે ચેડા વાળે.
જો હાથ આવો ફટાફટ, તમે હાથ ના આવજો, હું જલ્દી જો.
સારું હો, વાંચી દઉં હમણાં હજી આગળ.
જો ફોના તમે 500 ના કરી આવો તો મહેશ કહું ફટાફટ આવજો.
છોકરા શું કરે હે?
એ તો જ આવું.
અલ્યા બંધ કર કે, બંધ કરજી.
આવી નહીં લાવે છે.
બંધ કરજી. મારે કોમે હેડ ને ઘરે.
ત્યાં કણ ઘરે જ આવું?
હોવે.
હાડો. શું કામ છે?
કોમ મારા દુકાને મેલવાનો તને.
એવું?
હોવે કોમ છે.
હાલો.
હેડજી, કોઈ લઈ ના જાય, બંધ કરવું તો ચાલુ.
ના ના, બંધ જ છે.
હા, ફટાફટ.
લે છોકરા લાવ્યો ને વેચવાનો હે, લાવ્યો તું જે.
એ પેમાં કહું બધી અલ્યા કાકા થાપલો તમે હે?
વફળ કે આમ, વફળ કે આમ, વફળ.
હે એટલે આ વેકવા નહીં આ તો હાલ બીજા તમે ખબર હે કોણ કરનાર હે?
લાવ્યો અને વેચવાનો હે. તો શું કરવાનું કહેજે તું?
એ તું ચાલ જડી ઓન જડો ઘર પર આવ્યો.
આ મારો આ દુકાન હતું, હાલ શેતર દાદુ પકડીને લાવ્યો હું.
દુકાને હતો?
ઓય.
તું હવે મને કહેજે, મારા કાકાને તે પૈસા લીધા હતા? હે?
ના નહીં લીધા, ના ના.
હા તું ક્યાં ને?
મેં નહીં લીધા.
એટલે તારી વાત.
લે એ
એટલે એ કાકા યાર મને ચમ પકડો?
હું તને સમજાવવાનું કહું તું એને રીસે બાળ હેરો.
હે?
હા.
એટલે હું નીચે નહીં બાદ હું શું કહું, તું મારા કાકો જતો હતો દુકાને.
કહી દો હો કાકા, કોલર ના પકડે.
લે એક તો
એટલે આ એ આરા બે બે શીખા ચાલ વેલા વેલા ભૂલકા ભટકણા તો સાહેબ બીજા નહીં વાને ચાઈ પકડી લા ગલપાન. હું તને શું કહું, હું તને કહું નહીં વાપરતી, તારે જવાનું છે દુકાને.
હા.
શું હા હા ના કરે, દુકાને જવાનું.
હા, કહો દુકાન જા.
હા તારે દુકાને તું જાજો હો.
બરોબર.
તાર વિપર આવી ને.
લે પણ તને હું શું
અલ્યા.
અલ્યા
કહું, હું હમણાં ખોટું જોઈ જીભ મારી જાય.
એ કાકા જપો એ કા નહીં બધા વેલા વેલા હજી કરે બસ.
હું તને શું કહું, જે વાત કરવાની કરને.
હે એ કહું ને હું એ કરે તમે મગજ ના કરો વચમાં મારે છે ને ભાઈ
હા કેજી તું. એટલે મગજ ખા એટલે લે લે ચમ કરે હે તું? હું તારો કાકો છું. વાત કેજી તું, વાત કે,
મારે વેલા વેલા મગજ.
અરે એ કાકા, જી વાત કરવાની કરો ને, મારે જાવું હોય.
હું શું કહું, તું હું તને પૈસા આલું તું દુકાને જા
વાત કરજી તું.
હા.
હો. તાર 10 રૂપિયા વેપાર ને બીજા પાછા લેતા.
હારું.
કાકા હવે ઓની આજે જબ્બર થાય.
એવું?
ઓય હો તમે મને નીચે મારે પણ ના નીચે બળો યાર.
હા.
એ 100 રૂપિયા લઈને નાખો, મારા જોડે નહીં લઈને આવતી, મને મગજ કોરે વેલા વેલા.
લે પણ મારા માથાનો ગાળો થાય, તું જાણે લઈ આવતો.
એ તો તમે એટલા દૂધની થેલી યાર લેવા જતા શું કરો તને લઈને આવતા વેલા? હું મારા કાચીને લઈને મિલી આવ્યો યાર. શું કરે મોહની આમ ગાલો મિલી આવ્યા હતા?
એટલે તમે બકા કરજો, હું તો
લે પણ એ હે એવું શું કરું?
પણ એ મારા કાચીની કોઈ યાર કોણ તમારે રમવા મિલવાના આવે છે?
અરે એ કાકા, એ વાપરાના કમના પાવડો સુવાળું
હા તું મને 100 રૂપિયા લઈ આવજી તું હાલે હાલ.
એટલે આરો બાપ દીકરા વાતમાં હારે શું લઈને પાડતો હશે?
તો મોડું થાય.
લે તારે આબુ થાય નાખ, હું તો જઉં. લે તું તો ફૂટા બખાડો કર કર કરે.
અલ્યા
એક તો હું એનું ફોડું ફોડી નાખું તારે જઈને.
અલ્યા ના અલ્યા કાકા જપો અલ્યા. ઈ બે 100 રૂપિયા મારા વસ્તી શું રાજી કરે હો?
તો જે કરતો હોય હટ કર કે તો.
હું કરું તને બે જા કાદા બે દે. એ અલ્યા અરે કોટો વાગ્યો મારી કોટો અલ્યા ધપકે અલ્યા જાને અલ્યા કાકા હે આરા શિખર આરા શિખર ચોઈ બે મૂર્ખા ભેળા થયા હે, મને તો મારી નાખ્યા રે મેળા મેળા.
આ આપણે લગીર કોટી છે તો તમ કરે.
હું શું કહું, તમે વાત સાંભળો.
હા કેજી તું. હા હા.
હા તો મિલી નહીં એટલે હું શું કહું, તને મેં 100 રૂપિયા લે.
જો આલ્યા.
હે હવે હાલવાના છો જ્યાં લ્યા
નહીં હાલે.
લે હાલ કે હોય, એક તો હું ક્ષેત્ર તું બીજા ક્ષેત્રે હે હાલ.
પેલા ઘરમાં પડ્યા તો લેતા આવો આર્યમ આર્યમ ફટાફટ લઈને આવો.
એવું
અરે આ ગુજામ પડ્યા.
ઈ પણ થાકે ઈ મારે વાપરવાના છે.
એવું એમ.
હું હમણાં કાકો ભાઈ જાય તો લઈ લે મારા જોડે. હું શું કરીશ? હે એ વાત અપર હું તો શું કહું, આ 100 રૂપિયા જઈ અને તું તાર 10 રૂપિયા ખાવું લેતા અને બીજા પાછા લેતા.
લેજી 100 રૂપિયા લેજી.
તું ઉપર મને તું ખાલી 2 મિનિટ હો.
હવે હોવાની છે નહીં બહાર લાજો.
તું ઉભો રે ખાલી, તું ઉભો રે, મને નંબર જોવા દે ને કાર્યા પછી શેતી જા. 400 400 રેડી લે. તું જા હો, તું જા ફટાફટ લઈને આ જા વેફર.
એ શું કરી હતી? વેપાર લે.
ઓય જા.
હું તને શું કહું?
હા.
બોલ, કોમ થઈ જાય ને?
કોણ થઈ જાય? તાર નક્કી તમારા હોના કેટલા? 200 લાવો.
ફાઈનલ?
ફાઈનલ.
સારું, તો હું જાઉં હવે.
એમ ના જવા નહીં, પૂરો વેફર ના આવે ને તાકડે આપણે બેવાનું, પછી આપણે તમે વરો અને હું જઉં એ દુકાન પૈસા લેવા જાવ.
તો હા, જો દુકાને
આ તો મારી આજે આ મગજ આકડું વાપરી મેં.
એવું
તમારા 100 રૂપિયા હું પાછા લાવું ને તો મંજુ કહે અને કાકા હું શું કહું, મારા મમ્મીએ તો રાત દિયા, તમે એકલા કોડો રમવા મિલ્યા મારા મમ્મી.
એટલે પણ મેલવું પડે, આપણે તહેવાર છે.
હે એમ નહીં, હું જઈશ પાછું રિયલમાં મમ્મા તો નહીં કાલ.
હા, હોદ કાલ શું હોદ ના થાય, તું મારે 100 રૂપિયા લઈ આવતા હો.
સારું, એ તો 100 રૂપિયા તો હું લઈ દઉં, પણ હું હોદ ના દઈ ફાલે મેળવા આવવું પડશે મારા બાઈક.
ફાઈનલ બાઈક તો આપણે લેતા આવશે, વેચી હે તો નહીં પણ માજીને લાવશે કોક.
હોય પેલા કાળિયાનું લઈ આવવાનું તમારે.
સારું હેડ.
હો
આલજો.
બોલો.
એક વેફર આલો ચીકી.
તીખી 10 વાળી 5 વાળી?
હોય. 5 વાળી આલો. બીજા પાછા આલો.
જૂઠું બોલવું ને,
બીજા પાછા આલો.
જૂઠું બોલવાનું. બીજા પાછા આલું એમ? હાલો હો ભાઈ, લ્યો તાર બીજા પાછા.
હે એ તો વાત આ વાત કરે કાકા, તો તમે શું મગજ બોલતો સાફ હા મિલો નહીં વેલા વેલા.
એક તો ચાંદનો જો બુઢા.
મારા મમ્મી તો ચેવું પાતી મને સા.
લો પાછા.
હે પૈસા લાય તું જા હવે તાર ઘરે હો, તાર ખેતર દાનો જાહેર ઉપર ઉપર જા બસ.
લો પૈસા. એ હારું.
કાકા હવે આપણે હું શું કહું, એ શું તાજી જાય એ વેફર આલી હે કોઈ નહીં, એ જીવા દીધો તમારો. એ છોકરા લગી ભય વેફર ના દે, મારા કાકો વળજી પડશે. હું તો શું કહું,
શું કહો?
એટલે કોને તું તાજી હોય તું તાજી એટલે તે વેફર ખાવા મગાવી હતી તો પૈસા લેવા મેલ્યા હતા
એટલે તું જા હું કહું એ તો મેં ના લે. હવે આઈડિયા થાય તમે જો.
તો લાય મારે 100 રૂપિયા જ લાય તો.
હે આ તમે બસ હાલું તમને હેલો તમે આટલે બેહો અને હવે હું જઉં દુકાન.
લ્યા
હો હવે જો આ રેશમી રૂમાલ નાખીને જાઉં અને જાદુ કરી અને હાલે તમારે કેટલા હો જતા હાલ જ લઈને હો આવતા આ દોઈ બસો લાવું લાવું
પણ જઈને તું કરીશ શું? હા હા જાજી તું જા. એક તો તારો કંટાળો.
શું કહો વડે? આ બે પાલેજી બિસ્કીટ આલો લો 10 રૂપિયા.
બોલો બોલો. હાલ દો હો ભાઈ.
શું કહે?
હે
લ્યો એ બિસ્કીટ.
ચોકન હે હા હું બિસ્કીટ લેવા આવ્યો હતો.
શું લેવા આવ્યા? પાલેજી
ઓવે આ તો અમારા કાકો બે મેં ખાઓ
તમ તાર બાન દાઢો પડી ગઈ હે?
ના, આ તો એ ખાય ને એટલે ચા માટે અને તમારે શું હતું મારા કાકા બે વહેલા?
તે પાલેજી ખાય હે?
અલ્યા હવારમાં દોહાની નોટ લઈને આવ્યા ને મને કે હોની નોટ આલી છે બુડા.
હવે અહીંયા તો મગજ સમજ્યા પાસે એવું હોય ને એટલે એ તો હું સમજાય સારું.
તો પણ અહીંયા સમજાવો ને.
બીજા પાછા લાવો મેં ફોન not આવે ને તમારે.
અલ્યા પણ હોતી દોહાની આલી ને ભાઈ.
મેં હાલત આવી તમને નોટ. એટલે આ દાની એટલે આ દુજારા દાદાજી જૂઠું બોલે રે.
ચમ
એટલે મેં હાલ ફોની નોટ આલી મોનતા નહીં. અરે હવે શું કરવાનું?
આ શું કે હે?
અલ્યા ભાઈ દોહાની નોટ આલી, દોહાની.
એટલે હા શું યાર મોનતા નહીં લો હવે શું?
લૂંટવાની બેઠા ના એલા.
એટલે આ લૂંટવા સબૂત મને બતાવ.
હા બતાવો શું
માર નોટ નો એક મેં યાદ રાખ્યું તું, માર નોટ 94 અને 99 જે નંબર છે મારો નોટ નો જોઈ લો તો મારી નોટ.
હા શું હા. આ જુઓ જુઓ, હાલ જુઓ, હાલ ખબર.
ઉપર ભાઈ જો હું ફેદી નો નોટ્યું, મારે તો ઘણી નોટ્યું પડી હોય.
ઓવે, પણ ના મારા નંબર છે, હું યાદ કર્યો તો મારા નંબર.
હવે હવે પણ હાલ ખબર, હાલ જ.
તારે હવે લૂંટે નહીં યાર, શું કરવાનું મારે?
એટલે ઓલે હો, ભૂલ મારી થઈ ભાઈ.
હે જો લૂંટે નહીં, મારા કાકાને આમ લૂંટ્યા હતા.
અલા ભાઈ,
લૂંટવા બેઠા હે.
ઓવે, હારું હેડો, બીજા બધા પહા લાવજો ફટાફટ.
અલા પણ ભૂલ મારી થઈ ને ભાઈ. હાલ બોલ્યો.
હવે લૂંટવા બેઠા ગમે તેને એમ લૂંટ ચાલે? મારા કાકાને વેલા એમને લૂંટ્યા તમે.
પેલી હોની નોટ આલો.
લે ભાઈ, લે ભાઈ તારી ફોન.
હવે મારો હે મારે હે હવે શું કહું?
એક વાત કહું, દુકાન વાળા ક્ષેત્ર, દુકાન વાળા તન ક્ષેત્ર.
એ તો કશું છે તો તમે જેમ મોનો એમ હો. રૂમાલ હાલો આવજો હો કાકા.
સારું, આવજે. હા,
હારું, અને થાપુ બધા આવો.
એ આવજો ભાઈ.
એ હા,
અને તમે શું કહું હું?
હા,
હવે મેં તો અહીંયાનો તો વેટો કરી નાખ્યો. હવે જબરદસ્ત વેટો કર્યો. આ 20 રૂપિયા તો 100 રૂપિયા લઈ અડે મારા કાકાને તમે વેરા બગાડ્યા ને અડો હવે આવજો તા.
તો આલી છે પણ આ તો આલી થી હો નહીં. બસ.
તમે ક્ષેત્ર નહીં જતો રહ્યો ને છોકરો એનો.
ના ના, હવે ચમ થયું ભાઈ ખબર પડી નહીં ભૂલો.
લો તાર મુએ દૂધની થેલી લેવા આયા તે કાલો
હાલો હાલ દો હેડો.
10 પાછા હાલ દો.
લ્યો.
ડોશીને સાપ આવો હે.
એ કાકા, ઓલા દુકાન વાળા તો વેટો કરી નાખે. ઉઠો ઉઠો તમે ફટાફટ દુનિયા છેલ્લે લેતા હતો.
લે, દૂધની થેલી.
હે હોય તો વેટો કરી નાખ્યો.
તું પેલા મારે 100 રૂપિયા લાવજે, 100 રૂપિયા.
હે 100 રૂપિયા મેં વળી આજે મેં લીધા તો આલુ આર્યા દઉં આર્યા દઉં.
અને તે કરી શું હવે?
હે એ તો હું તમને હાલું જો તને હું શું કહું, એ મેં મારું મગજ વાપર્યું.
હે, એવું? હા, એવું?
હવે
લે, મગજમાં કોઈ લાગતું નહીં તાર તો.
એ તો આ તો મારું જીવન ખોપડી દિમાગ વાપર્યું. મેં તમને ખબર નહીં કાકા, હું આટલો કહું પણ જેટલો અંદર ભમો.
એવું હે?
ઓવે એ તમે વેલા છેતરી ગયો ને, તમારે વેલા દાડો બગાડી ગયો ને. અત્યારે મેં એનો દાડો બગાડ્યો એમ પેલો કાળી રહ્યો કાળી એ પોતે ને એને ખબર નહીં પડી, એવું મગજ વાપર્યું.
હા,
મેં શું કર્યું ખબર હે?
એવું? હા,
ઓલા છોકરાને કેમ ફોની નોટ આલી હતી? કેવી રીત?
ચમ
જેમ કે એ નોટનો મેં પેલા નંબર યાદ રાખ્યો.
હે?
ઓવે, અને પછી એ જો, અને પછી એને એમ કીધું કે તારે મેં 10ની નોટ યાદ ના આલી.
હા,
અને પછી કે મૂકું બીજા પાછા લાવ કે ના તે મૂકું કે તે 10ની નોટ જ આલી.
એવું?
મૂકું 10ની નોટ નહીં, મેં કહું ફોની આલી. ઈરા કે તે નહીં આલી. પણ મૂકું તાન કુ મારા 10ની નોટમાં ચડે કુ નંબર હતો કે ચિયો કુ મને યાદ છે, પણ મેં નંબર બોલ્યો તે કુ તમે નોટો ફેંદો હતી, એને નોટો ફેંદી હતી, એની નોટ નેરી પેલા છોકરાને આપણે આલી ને પાછા 100 રૂપિયા લઈ અથવા પૂછા કર.
એ એટલે જબ્બર મગજ વાપરી તે.
તો હવે તમે સામે છે પેલા સામે લો હો, પૈસા આલ દીધો ફટાફટ સામે દો.
હારું હો, મને પણ પૈસા આલ દીજે. હારું હો, એક દૂધની થેલી લાયો.
આ બિસ્કીટ હે પેલા આલિયા મેલે જો કા ફટાફટ બે આપણે બે કહો હો.